મહુવા એ.પી.એમ.સી. દ્વારા વૃક્ષારોપણ અભિયાન અંતર્ગત કેસર કેરીની કલમનું વિતરણ કરવામાં આવ્યું. આંબાની કલમનું વિતરણ, 5000 જેટલી કલમોનું વિતરણ 2 દિવસમાં કરવામાં આવ્યું. નજીવા દરે ખેડૂત મિત્રો તેમજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવતા તમામ ભાઈઓ, મજૂરો, વેપારી મિત્રોને ટોકન દર 40 રૂપિયાના નજીવા દરે વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે ગ્લોબલ વોર્મિંગનું પ્રમાણ વધી રહ્યું હોય ત્યારે સૌરાષ્ટ્રમાં મિની કાશ્મીર તરીકે ઓળખાતું, જેમાં વૃક્ષોથી સજ્જ લીલુંછમ મહુવામાં ઉનાળાના દિવસોમાં હાલમાં આ વર્ષે ગ્લોબલ વોર્મિંગનું પ્રમાણ 43 ડિગ્રી જેવું જોવા મળ્યું હતું, પરંતુ લોક જાગૃતિના હિસાબે તે કાબૂમાં આવે તેવી કોશિશ કરવામાં આવી હતી. જ્યારે ઘનશ્યામભાઈ પટેલ મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન તેમજ વિશાલભાઈ પંચાણી સેક્રેટરી દ્વારા ઉત્તમ નિર્ણય લઈ મહુવાને લીલુંછમ હરિયાળું બનાવવા આંબાની કલમોનું 2 દિવસમાં 5000 જેવું વિતરણ કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં 15,000નો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે. પર્યાવરણલક્ષી કાર્ય સફળ બનાવવા માટે તમામ સ્ટાફે મહેનત કરી હતી. રિપોર્ટર દેવસીભાઈ ગમારા, Inquilab News, Mahuva.